લોકસભાની ચૂંટણી આવી રહી છે, ચૂંટણી પંચ પારદર્શકતાની વાતો કરે છે, ત્યારે આમ આદમી પાર્ટીના લીગલ સેલના નેતાઓએ સવાલ પેદા કર્યો છે અને તે સવાલ છે ચૂંટણીમાં ચૂંટણી પંચની પારદર્શકતાને લઈને. તેની વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે લોકસભાની ચૂંટણી આવે ત્યારે લોકોની મીટ હોય કે દેશમાં કોની સત્તા આવશે, આપણે કયા સાંસદોને ચૂંટીશું અને કયા પક્ષને સત્તા પર બેસાડીશું. પરંતુ ગુજરાતમાં અને ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ વિધાનસભાની પેટા ચૂંટણીઓ પેન્ડિંગ હતી, એ પેટા ચૂંટણીઓ પણ આવશે અને તેના કારણે સ્થાનિક રાજકારણ પણ ગરમાયેલું છે. એ જ રીતે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પેટા ચૂંટણીઓ ખરેખર યોજવાની થઈ રહી છે છ બેઠકો પર, કારણ કે કોંગ્રેસમાંથી ભાજપમાં અથવા આમ આદમીમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જવા માટે ધારાસભ્યોએ કરોડોના ખર્ચે થયેલી ચૂંટણીને ઠુકરાવી અને રાજીનામા આપી દીધા છે પોતાના ધારાસભ્ય પદ પરથી. વાત કરીએ તો તેમાં ખંભાતથી ચિરાગ પટેલે રાજીનામું આપ્યું હતું, કોંગ્રેસ છોડી ભાજપમાં ગયા. વિજાપુર બેઠક પરથી જીતેલા ધારાસભ્ય વિજય ચાવડાએ કોંગ્રેસ છોડી ભાજપનો દામન પકડ્યો. પોરબંદરના અને કોંગ્રેસના દિગ્ગજ નેતા અને ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પણ કરોડોના ખર્ચે ચૂંટણી યોજાઈ તેમાં રાજીનામું આપ્યું પોતાના પદ પરથી અને બાદમાં કોંગ્રેસમાંથી રાજીનામું આપી તેઓ ભાજપમાં ગયા. માણાવદર બેઠકના ધારાસભ્ય જેઓ કોંગ્રેસના ધારાસભ્ય હતા અરવિંદ લાડાણી પણ ગયા અને વાઘોડિયા બેઠક પરથી અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટાઈને આવેલા પૂર્વ ભાજપના નેતા અને હવે ફરી ભાજપના નેતા ધર્મેન્દ્રસિંહ પણ રાજીનામું આપી ભાજપમાં ગયા. આ લોકો ભાજપમાં ગયા, તે જે ચૂંટણી લડ્યા હતા એ ચૂંટણી પંચે યોજી હતી અને તે ચૂંટણી પંચ ખર્ચ કરતો હતો. એ કરોડોના રૂપિયાના જે ખર્ચે ચૂંટણીઓ યોજાતી હતી એ આ દેશના નાગરિકના પર બોજ પડે છે, એના ગજવામાંથી ગયેલા પૈસાની ચૂંટણીઓ હતી. આ તમારા ધારાસભ્યો જે રાજીનામા ધરી ચૂક્યા અને પાર્ટી ચેન્જ કરી ચૂક્યા છે. પરંતુ એક નામ છે વિસાવદરથી bhupat bhayani, કે જ્યાંથી તો આ શરૂઆત થઈ હતી. bhupat bhayani visavadar બેઠક પરથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા અને તેમણે રાજીનામું ધરી દીધું. રાજીનામું ધરી ફરીથી વતન વાપસી કરે તેમ ભારતીય જનતા પાર્ટી વાપસી કરી, કારણ કે મૂળ તેઓ ભાજપી તો ખરા. ભાજપ છોડી આમ આદમી પાર્ટીમાંથી તેઓ ધારાસભ્ય બન્યા, ફરી હવે તેઓ ભાજપમાં છે. પણ આ બેઠકની પેટા ચૂંટણીની વાત ચૂંટણી પંચે કરી નથી. કઈ કઈ બેઠક પર ચૂંટણી પંચે જાહેરાત કરી છે પેટા ચૂંટણીની વિધાનસભા માટે? તો કે ખંભાત, વિજાપુર, પોરબંદર, માણાવદર અને વાઘોડિયા બેઠક. તો visavadar બેઠક પર પેટા ચૂંટણી કેમ નહીં એક સાથે ચૂંટણી થઈ જાય અને એ જ પ્રકારે ચૂંટણીઓ યોજવામાં આવે છે, તેને લઈ આમ આદમી પાર્ટીએ સવાલ કર્યો અને આમ આદમી પાર્ટીના લીગલ સેલના આગેવાનોએ તો એવું પણ કહ્યું કે ચૂંટણી પંચ પારદર્શકતાની વાતો કરે છે તો ભારતીય જનતા પાર્ટીને ચૂંટણી પંચ કંઈક અલગ કહે છે, અમને કંઈક અલગ કહે છે, અથવા તો એને પહેલાં એવી કોઈ સૂચના આપી દેવામાં આવતી હશે કે નહીં? આ બધા જ સવાલો તેમણે પેદા કર્યા. તેમનું નિવેદન હું તમને સંભળાવું એ પહેલાં એક વાત આમ આદમી પાર્ટીના નેતાઓ નહીં અને આ લીગલ સેલના આગેવાનોને સમજવા જેવી છે કે Visavadar ની બેઠક જો કોર્ટમાં તેની મેટર પેન્ડિંગ હોય એટલે ચૂંટણી ન થઈ શકતી હોય, તો હિમાચલ પ્રદેશની પણ બેઠકો જેમની મેટરો પેન્ડિંગ છે કોર્ટની અંદર, અને એ પણ સુપ્રીમ કોર્ટમાં, એવું આમ આદમી પાર્ટીના નેતાઓનું કહેવું છે, તો ત્યાં થઈ શકે અને ગુજરાતમાં કેમ ન થઈ શકે? અને સામાન્ય સમજ જેવો એક સવાલ તેમણે પેદા કર્યો છે ટેકનિકલ. હવે ચૂંટણી પંચ શું જવાબ આપે છે તેના પર મદાર રહેશે, પરંતુ આમ આદમી પાર્ટીના નેતાઓએ કહ્યું કે Visavadar ની બેઠક પરથી ધારાસભ્યએ રાજીનામું જ આપી દીધું છે, તો હવે એ બેઠક કોર્ટમાં પેન્ડિંગ હોય કે ના હોય તેનો મતલબ શું છે? એટલે કે નલ એન્ડ વોઇડ થઈ ગઈ કહેવાય. એટલે કે હવે એ કોઈ પણ પ્રક્રિયાનો મતલબ જ નથી રહેતો, ત્યાં ચૂંટણી કરવાની છે ને થવાની છે, તો અત્યારે સાથે તકલીફ શું છે? તો એનું કારણ પણ આપે છે કે Visavadar ની જનતા ક્યારેય ગદ્દારોને સ્વીકારતી નથી, ગદ્દારોને જડબાતોડ જવાબ આપે છે અને ભાજપને Visavadar માં ડર લાગે છે, તે તેનું કારણ છે. આવો આક્ષેપ આમ આદમી પાર્ટીના લીગલ સેલના આગેવાને લગાવ્યો.
Advocate Pranav Thakkar, Aam Aadmi Party Gujarat legal cell અધ્યક્ષ. આજે અમે લીગલ ટીમ સાથે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ઓફિસે પી ભારતી મેડમ જે કમિશનર છે એમને મળવા માટે આવેલા હતા અને એ એ કે Visavadar માં બાયપોલ ઇલેક્શન ડિક્લેર હજી સુધી કેમ નથી થયું. આની પહેલાં પણ અમારા નેશનલ લીડર ગોપાલભાઈ ઇટાલિયા અને એના પ્રેસિડેન્ટ ઈસુદાન ભાઈ ગઢવી સાથે ત્રણ દિવસ પહેલાં પણ આવેલા હતા અને રજૂઆત કરેલી હતી, પણ અત્યાર સુધીમાં અમને જવાબ મળેલો નથી. બીજું કે બાર તારીખે નોટિફિકેશન ડિક્લેર થઈ જશે, પછી બાયપોલ ઇલેક્શન ડિક્લેર ના થઈ શકે, એટલે અમે એઝ અર્લી એઝ પોસિબલ આ ઇલેક્શન ડિક્લેર થાય અથવા તો ક્યાં અટકેલું છે અને કયા કારણસર ડિક્લેર ડિક્લેરેશન નથી થયું એની અમે જવાબ લેવા માટે આવ્યા હતા. અને અત્યારે અમને પી ભારતી મેડમે એવું કીધું છે કે અમે આ બધી ડિટેલ ઉપર મોકલાવી દીધી છે અને હજી સુધી એમના તરફથી રિપ્લાય આવેલો નથી. મને એવું લાગે છે કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની જ્યારે પ્રેસ કોન્ફરન્સ થઈ ત્યારે એમાં એવું કીધું હતું કે તમામે તમામ જેટલી પણ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર બાયપોલ ઇલેક્શન છે તમામ જગ્યા ભરી દેવામાં આવેલી છે અને તમ દરેકે દરેક જગ્યા ઉપર ઇલેક્શન ડિક્લેર કરી દેવામાં આવ્યું છે. બીજેપી દ્વારા એવું કહેવામાં આવેલું છે કે ઇલેક્શન પિટિશન પેન્ડિંગ છે એટલા માટે Visavadar નું ઇલેક્શન થતું નથી. તો બીજેપી એવું કહે છે તો શું એમની પાસે આ ઇન્ફોર્મેશન ઇલેક્શન કમિશન ઇન્ડિયા દ્વારા આવે મળેલી છે અથવા તો એમને કેવી રીતે આ ઇન્ફોર્મેશન મળેલી છે કે Election Commission of India independent છે કે અથવા તો કોઈ પોલિટિકલ પાર્ટીને ઇન્ફોર્મેશન આપે છે ને અમુક પોલિટિકલ પાર્ટીને ઇન્ફોર્મેશન નથી આપતી? અને જો એવું કંઈ નથી તો એ બીજેપી દ્વારા જે કે આ વાતો ચર્ચા કરવામાં આવેલી છે એના ઉપર કોઈ એક્શન લીધા કે કેમ નથી લેતા? બીજી વસ્તુ એ છે કે જો Visavadar નું ઇલેક્શન એફિડેવિટના ઇલેક્શન ઇલેક્શન પિટિશનની એફિડેવિટ છે એને ચેલેન્જ કરવા માટે આવેલું હોય તો હિમાલ હિમાચલની અંદર જે કોંગ્રેસના એમએલએ છે એને બધાને ડિસ્કોલિફાઈડ કરી દીધા છે અને એ મેટર સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે.
અને એને તો ડિસ્કોલિફિકેશનને ચેલેન્જ કરેલું છે, છતાં પણ એ જગ્યાએ ઇલેક્શન થાય છે. અહીંયા તો ખાલી ઇલેક્શન પિટિશનને ચેલેન્જ કરેલું છે. જો તમે ઇલેક્શન પિટિશનને ચેલેન્જ કરો છો તો તમારે એનું રેઝિગ્નેશન માગવાનું છે અને ઓલરેડી એમ એમએલએ જે હતા, એક્સ એમએલએ, એમને રેઝિગ્નેશન આપી દીધું છે. ઇલેક્શન પિટિશન એમને એમ પણ નલ એન્ડ વોઇડ થઈ જાય છે. તો આવું કેમ થાય છે કે વિસાવદરની જનતા સાથે કેમ અન્યાય થાય છે કે ભાઈ વિસાવદરમાં જ ઇલેક્શન નથી થતું, વિસાવદરની જનતાને જ કેમ એમના રિપ્રેઝેન્ટેટિવ નથી મળતા? એટલે એવું છે કે બીજેપીનો ઇન્ટરનલ સર્વે એવું કહે છે કે ભૂંડી રીતે ભારતીય જનતા પાર્ટી વિસાવદરમાં હારે છે અને સારી રીતે aam aadmi party જીતે છે અહીંયા. એટલે ખાલી ને ખાલી આખા ઇન્ડિયા લેવલે એક જ માત્ર visavadar સીટ એવી છે કે જ્યાં ઇલેક્શન એમને ડિક્લેર નથી કરેલું. તો હવે વિસાવદરની જનતા ગદ્દારોને કોઈ દિવસ માફ કરતી નથી, એટલે અમારી ઈચ્છા એવી છે કે જલ્દીથી જલ્દી ઇલેક્શન થાય અને આ ઇલેક્શનમાં વિસાવદરની જનતા ગદ્દારોને સબક શીખવાડી અને એમને પાછા ઘરે મોકલે.
લીગલ સેલના આગેવાનો આજે ગુજરાતમાં ચૂંટણી આયોગના મુખ્ય અધિકારી પી ભારતીને મળ્યા. પી ભારતીને તેમણે રજૂઆત કરી. તેમનું કહેવું છે કે પી ભારતીએ જણાવ્યું કે અમે ઉપર વાત કરીશું, ઉપર વાત કર્યા બાદ જે જવાબ મળશે એ તમને જણાવશું. નેતાઓનું કહેવું છે કે ઉપર વાત થાય એ માટે અમે અગાઉ પણ તમને મળી ગયા છીએ, જ્યારે ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી સહિતના નેતાઓ હતા, પરંતુ તમે અમને કંઈ કહ્યું નથી. તો ભાજપને ખબર કેવી રીતે પડી કે આ મેટર કોર્ટમાં પેન્ડિંગ છે એટલે ચૂંટણી નથી થઈ શકતી? અને જો આ તમે નથી કીધું અથવા તો તમારું કોરસ્પોન્ડિંગ નથી, તો પછી તમે ભાજપના નેતાઓ કે જે આવું કહેતા ફરે છે તેના માટે કાર્યવાહી કેમ નથી કરતા? દેશભરને ચૂંટણી પંચ પર ખૂબ ભરોસો હોય છે. તેમને હોય છે કે તેઓ પારદર્શકતાથી કામ કરે, પારદર્શક રીતે ચૂંટણી કરાવશે અને દેશની જે નવી સરકાર, નવી સત્તા કે નવી બેઠકો પર નેતાઓ ચૂંટાઈને આવશે તે પારદર્શક પ્રક્રિયામાંથી પસાર થઈને આવશે અને એ આશા પર ચૂંટણી પંચ અડીખમ રહેશે અને અડીખમ હશે એવું આપણે અત્યારે ભાવનાત્મક રીતે ભરોસો વ્યક્ત કરી શકીએ. પરંતુ આમ આદમી પાર્ટીના નેતા શંકા વ્યક્ત કરી રહ્યા છે કે વિસાવદરની બેઠકમાં તકલીફ શું છે. તમને શું લાગે છે કમેન્ટમાં જણાવજો. આ જ પ્રકારના અહેવાલો સાથે ફરી મળીશું. Navajivan Newsની આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.